Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે થંબનેલ જોઈને સમજી ગયા હશો કે આજનો વિડીયો શેને આધારિત છે. વિદ્યાર્થીઓ, આ વિડીયોની અંદર તમને હું જણાવવાની છું કે તમારે કેવી રીતે પેપર લખવાનું છે જેના લીધે તમને 100માંથી 100 માર્ક્સ, 100માંથી 99 અથવા તો તમે જેટલી મહેનત કરી છે એ મહેનતના તમને પૂરેપૂરા માર્ક્સ મળે. મને ખબર છે કે તમે ખૂબ જ મહેનત કરો છો, પણ તમે ધારો એટલા માર્ક્સ તમને મળતા નથી. તો એના પાછળ કયા કયા કારણો જવાબદાર છે એ કારણોની આજે ચર્ચા કરવાની છે. તમે એવી શું ભૂલો કરીને આવી જાઓ છો જેના લીધે તમે ઘરે આવીને ચેક કરો કે પેપર તો મેં કમ્પ્લીટ લખ્યું છે, પણ જ્યારે તમારા માર્ક્સ આવે ત્યારે તમને બહુ જ દુઃખ થાય છે. તો આ દુઃખ થવાનું કારણ શું છે કે મેં આટલું બધું લખ્યું છે છતાં કેમ મારા માર્ક્સ નથી આવ્યા? તો એના પાછળ ઘણા કારણો જવાબદાર છે. તત્વજ્ઞાન વિષયમાં તમે કઈ કઈ જગ્યાએ ભૂલો કરો છો તેનો તમને કોઈ અંદાજો જ નથી હોતો. તમે જ્યારે પરિવર્તી અને તમે જ્યારે અચલો, આ બંનેનો ઉપયોગ ક્યારે કઈ જગ્યાએ કરવાનો એની તમને કંઈ ખબર જ નથી. એના લીધે તો તમારા માર્ક્સ કટ થાય છે. તો આજે સ્પેશિયલ ફોર વિડીયો તમારા માટે છે. એકવાર વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોની અંદર જે જે વસ્તુ હું તમને સમજાવું છું, કઈ જગ્યાએ શું કરવું એનું થોડું ધ્યાન રાખશો પરીક્ષાની અંદર, તો તમે ધારો એટલા માર્ક્સ લાવશો. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન આવે છે કે બેન, તત્વજ્ઞાનનું પેપર સેટ તમે જે કીધું હતું એ અમે કમ્પ્લીટ કરી લીધું છે, તમે જે રિવિઝનનું કીધું હતું એ રિવિઝન અમે કરી દીધું છે, બસ હવે ખાલી એટલું અમને કહી દો કે અમારે પરીક્ષાની અંદર તત્વજ્ઞાનનું પેપર અમારે કેવી રીતે લખવું. તો આ મારા દરેક વિદ્યાર્થી માટે વિડીયો હેલ્પફુલ છે. તત્વજ્ઞાન વિષય જે વિદ્યાર્થીઓને હોય અથવા જે બીજો વિષય પણ હોય, પણ દરેકે દરેક વિષયમાં આ તમે ધ્યાન રાખશો તો તમને ખૂબ બેનિફિટ થશે. બીજું એક વસ્તુ ખાસ જણાવવાનું કે મારા વાલા વિદ્યાર્થીઓની એટલી અઢળક કોમેન્ટો આવી રહી છે કે કોમેન્ટનો રિપ્લાય આપવાનો પણ ટાઈમ બાકી નથી રહેતો. એટલે દરેક વિદ્યાર્થીને કહું છું દિલથી thank you, thank you, thank you so much, thank you very much. તમે જેટલા પ્યારા છો એટલી તમારી કોમેન્ટો પણ મને પ્યારી લાગે છે. તો આ વિડીયોની અંદર પણ તમારી કોમેન્ટોનો વરસાદ કરી દેશો. અને ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, જે નવા વિદ્યાર્થીઓ છે, ચેનલની ફર્સ્ટ વાર વિઝિટ કરે છે, એમને ખાસ જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. એટલે તમારું 28 તારીખે તમારું જે પેપર છે એના પહેલાં પહેલાં હજુ મારે ઘણા બધા વિડીયો તમને પ્રોવાઈડ કરવાના છે કે તમારે તત્વજ્ઞાનની અંદર સ્પેશિયલ ફોર શું કરવું અને શું ના કરવું. ઓકે my dear student, તો દિલથી તમને બધાને આવકારું છું આ વિડીયોની અંદર. ચાલો શરૂઆત કરીશું આપણે આ વિડીયોની અંદર કે તમારે શું કરવાનું છે અને શું નથી કરવાનું, તમારે પેપર કેવી રીતે લખવાનું છે જેથી તમને સારા માર્ક મળી જાય. ઓકે, જો તમને કહી દઉં કે આ હું તમને જે સમજાવું છું એ કામ કરશો તો 100% ગેરંટી આપું છું તમારા માર્ક્સ કટ નહીં થાય. પણ જો તમે વિડીયો છોડીને જતા રહેશો ને પછી તમે આવીને જોશો, પેપર આપીને પછી વિડીયો ચેક કરશો, અલ્યા આ ભૂલ નહોતી કરવાની, ઓ શિટ, આ કામ આમ. પણ હા, એટલા માટે તો કહું છું કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો શરૂઆત કરીશું આપણે. તમે એ જોઈ શકો છો એક વિદ્યાર્થીની આ પુરવણી છે.
હવે આ પુરવણીની અંદર તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. જુઓ, તમે જ્યારે પણ વિદ્યાર્થીઓ તમે વિભાગ એની શરૂઆત કરો, તમારે લખવાનું છે, તમારું પેપર તમારી જોડે છે, તો તમે અહીંયા લખવા બેઠા છો, તો સૌથી પહેલાં તમે જે વિભાગ એ લખો છો તો વિભાગ એને આવી રીતે બોક્સ બનાવો, જે આ વિદ્યાર્થીએ નથી બનાવ્યું. અહીંયા જે જે ભૂલો છે હું તમને બતાવવાની છું. જ્યારે પણ તમે વિભાગ એની શરૂઆત કરો તો મોટા અક્ષરથી તમારે લખવાનું છે વિભાગ એ અને પછી વિભાગ એ ઉપર આવું બોક્સ બનાવી દેવાનું છે. ઓકે, આ પહેલું કામ કરવાનું છે. હું તમને જે કહું એ તમે સાઈડમાં પેન અને નોટ લઈને બેસી જાઓ તો લખતું રહેવાનું તમારે, એટલે તમને ખ્યાલ આવે કે મારે આવું આવું કરવાનું છે. ચલો, આટલું પહેલું કામ કરવાનું છે. નવો વિભાગ નવા પાનેથી શરૂઆત કરવાની એ તો આપણને બધાને ખબર છે, પણ એટલે પણ કહી દઉં કે વિભાગ એ આવી રીતે લખીને સરસ મજાનું બોક્સ બનાવશો. આ પહેલું કામ. ચલો, આટલું થઈ ગયું. હવે ત્યાંથી આપણે આગળ વધીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે આ વિદ્યાર્થીએ સરસ મજાનું, તમે અહીંયા જુઓ, આન્સર 1 2 3 4, તો આપણા 20 એમસીક્યુ છે, તો 20એ 20 એમસીક્યુની અંદર તમારે આવી રીતે આન્સર 1 2 3 4 5 એમ કરતાં આન્સર 20 સુધી તમારે વ્યવસ્થિત લખવાનું છે. આ બીજું કામ થઈ ગયું. હવે ત્રીજું કામ તમને સમજાવી દઉં કે તમે જ્યારે આન્સર 1 2 જવાબ લખો છો તો તમારે બે કામ કરવાનું છે. એકલો C D E A B C D A B C D A B C D એવું નથી લખવાનું. હા, જે એબીસીડીમાંથી જે જવાબ આવે છે, જો અહીંયા સી આવતો હતો તો સી લખ્યો છે અને બાજુમાં જવાબ લખ્યો છે, અહીંયા સી આવતું હતું તો સી અને બાજુમાં જવાબ લખ્યો છે. તો તમારે સેમ આવી રીતે જ કરવાનું છે. એબીસીડીમાંથી જે આવતું હોય તો ડી આવતો હોય તો ડી લખો અને બાજુમાં તમારે જવાબ લખવાનું છે. કેમ? આનાથી તમને સરસ મજાનું બેનિફિટ થશે. કેવું બેનિફિટ હું સમજાવું છું. જો અમુક શિક્ષકો હોય એ શું કરે, એબીસીડી ચેક કરે એટલે ફટાફટ એબીસીડી ચેક કરીને 20 એમસીક્યુ પૂરા કરી દે. અમુક શિક્ષકો એવા હોય, જો તમને તે જો અહીંયા આ બી લખ્યો છે પણ ખબર નથી પડે એવું કે આ બી લખ્યો છે, તો ખાસ ધ્યાન રાખવાનું કે સાઈડમાં તમે જવાબ લખેલો હશે તો પેપર સેટરને જે પેપર ચેક કરતા હશે શિક્ષકો એમને મજા પણ આવશે કે સાઈડમાં જવાબ લખેલા છે તો સીધા એ જવાબ ચેક કરશે, તો જવાબ ચેક કરતાં કરતાં સીધા આગળ જશે. એટલે આ બંને કામ કરવાનું છે. તમારો અક્ષર કોઈ જગ્યાએ ના ઉકેલમાં આવે તો એ એબીસીડીમાંથી જવાબ ક્લિક કરશે અથવા તમે જે જવાબ લખ્યો છે એમાંથી ક્લિક કરશે, રાઈટ? તો આટલું કામ તમારે બધાએ કરવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કેવું સરસ મજાનું લખ્યું છે. બીજું એક પ્રશ્ન લખ્યો, એના પછી એક લીટી છોડવાની છે, થોડું વ્યવસ્થિત લખાણ છૂટું લખવાનું છે અને ખાસ બધાએ વિદ્યાર્થીએ પોતાના સારા એવા અક્ષરોથી લખવાનું છે, સુવર્ણ અક્ષરોથી, રાઈટ? હવે જો અહીંયા વિભાગ એ છે, વિભાગ એમાં 20 એમસીક્યુ છે, તો 20 એમસીક્યુ લખતા તમને કેટલો ટાઈમ થાય? જસ્ટ તમે વાત કરો તો 20 મિનિટ કે અડધો કલાક, ચાલો માની લો ને તમને બધું વાંચતા ને બધું કરતા એટલો ટાઈમ તો થઈ જાય. બીજું ખાસ તમને જે પ્રશ્ન પહેલાં જે પ્રશ્ન આપે છે એને વાંચો બરોબર, પ્રશ્ન વાંચ્યા પછી જવાબ લખો, નહીં કે સીધે સીધું આમ હરખ પદુડા નહીં થઈ જવાનું, આવડે છે એમાં મજા નહીં લેવાની, હા તો મને આવડે છે, વાહ વાહ કેવું પેપર છે, બધું આવડે છે, લખી જ દઉં લખી જ દઉં, એવું નહીં. શાંતિ શાંતિ લખવાનું, પોતાના માઇન્ડને થોડું શાંત રાખવાનું, નહીં તો તમને આવડતું હોય ને તમે ભૂલ કરીને આવો, પછી ઘેર આવીને જુઓ તો ઓ શિટ યાર આ જવાબ રહી ગયો, આ જવાબ ખોટો લખી દીધો. તો પણ પહેલાં શાંતિ શાંતિ લખવું હતું ને, એટલે થોડું ધ્યાન રાખવાનું, રાઈટ?
ચલો, હવે તમે અહીં જોઈ શકો છો 20 સુધી પ્રશ્નો લખ્યા છે, 20માંથી 20 માર્ક્સ આ ભાઈને બેનને મળી ગયા છે. ચલો, ત્યાંથી આગળ જઈએ તો જો આ ભલે અહીંયા જગ્યા પડી છે અને ખાલી રાખી દેવાની અને નવા પાનેથી વિભાગ બીની શરૂઆત કરવાની છે. ઓકે my dear student, ચલો હવે વિભાગ બીની અંદર શું કરવાનું છે સમજાવી દઉં. હવે તમે અહીંયા જુઓ, અહીંયા છે આન્સર 21, 22, 23. તો મારું એવું કહેવું છે કે જો તમને સેટ થાય અને એવું કરશો તો બહુ બેટર જ છે. અહીંયા તમે હાંસિયાની અંદર 21, 22 જવાબ લખ્યા છે, એના કરતાં તમે અહીંયા જવાબ 21 આવી રીતે લખો ને પછી અહીંથી લખવાની શરૂઆત કરો તો બહુ વધારે સારું રહેશે. હાંસિયાની અંદર શિક્ષકો શું કરશે તો તમારા માર્ક્સ મૂકશે, એટલા માટે હાંસિયાને તમે ખાલી જગ્યા છોડી દો તો બહુ જ સારું રહેશે. એટલે અહીંયા તમે જો અહીંયા જેમ વિભાગ બીજું ખાસ વિભાગ બી આવે એટલે બ્રેકેટ સરસ મજાનું તમારે અહીંયા બ્રેકેટ બનાવી જ દેવાનું છે. ચલો, અહીંયા વિભાગ બી આવે એટલે શું કરશો, બ્રેકેટ બનાવી જ દેશો. પછી અહીંયા જવાબ 21, પછી જવાબ 22 અહીંયા લખવાની ટેવ રાખવાની, આવી આદત રાખશો તો સારું રહેશે, તમારી પુરવણી સારી લાગશે. બીજું જો અહીંયા જવાબમાં અહીંયા આવે છે કાં તો અથવા તો એની નીચે અંડરલાઇન કરી છે, પછી અહીંયા આધાર વિધાન સત્ય, ફલિત વિધાન સત્ય, એની નીચે અંડરલાઇન છે, તો આવું તમે કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. જો અહીંયા સોપાધિક સંવિધાનને લગતો નિયમ જવાબ છે, જવાબની નીચે તમે અંડરલાઇન પેન્સિલથી, હો બોલ પેનથી નહીં, પેન્સિલથી કરી શકો છો. ઓકે, ચલો હવે તમે અહીં જોઈ શકો છો સરસ મજાનો વિભાગ બી લખ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો 10માંથી 10 માર્ક્સ પૂરા મળ્યા છે. અહીંયા શીખ ધર્મ છે, પાછું વળું એના નીચે અંડરલાઇન પેન્સિલથી કરી શકો છો. અહીંયા 29 30 લખ્યું છે, એની જગ્યાએ તમારે જવાબ 29 અહીંયા લખવાનું, તો આ હાંસિયો ખાલી રહેશે તો એની અંદર શિક્ષક માર્ક્સ લખશે તો વધુ સારું. ચલો હવે અહીંયા તમારો વિભાગ બી પૂરો થાય છે. હવે આપણે વિભાગ સી ઉપર જઈશું. હવે તમને ખાસ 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 કહી દઉં કે કઈ જગ્યાએ જો આને ભૂલ કરી છે એના લીધે એનો માર્ક્સ કટ થયો છે, તમે થોડું ધ્યાન આપશો. જો હમણાં મેં વાત કરી તો અહીંયા લખ્યું છે, બીજું અહીંયા વિભાગ સી ઉપર બ્રેકેટ બનાવવાનું તમે ના ભૂલતા, અહીંયા સરસ મજાનું બ્રેકેટ બનાવી દેવાનું. ચલો હવે જો અહીંયા છે પ્રશ્ન 31, તો તમારે કમ્પલસરી કોઈ પણ તમે સબ્જેક્ટ લખો એમાં તમારે પ્રશ્ન જે જવાબ લખો, અહીંયા પ્રશ્ન લખ્યો છે અથવા જવાબ 31 લખશો તો પણ ચાલશે, આન્સર જવાબ પ્રશ્ન નહીં લખતા જવાબ 31 લખજો. તો અહીંયા જો જવાબ 31 તમારે અહીંયા નહીં લખવાનું, અહીંયા લખવાનું તો વધારે સારું, એટલે હાંસિયો ખુલ્લો રહે તો એમાં માર્ક્સ મૂકતા ફાવે. ઓકે, તો જો અહીંયા તમને કીધું છે શરતીનું સત્યતા કોષ્ટક, તો અહીંયા શરતીનું સરસ મજાનું સત્યતા કોષ્ટક બનાવ્યું છે. હવે વિદ્યાર્થીઓ તમને અહીંયા સત્યતા કોષ્ટક પૂછ્યું છે, ઓનલી ફોર તમારે સત્યતા કોષ્ટક જ બનાવવાનું, પછી નહીં કે એમાં બધું લખાણ લખવા બેસી જવાનું. આના તમને ખાલી સત્યતા કોષ્ટકના 2 માર્ક્સ આપ્યા છે, 2 માર્ક્સ મળે છે, અહીંયા ઉપર સૂચના આપેલી જ હોય છે, તો બસ સત્યતા કોષ્ટક જ બનાવવાનું, બીજું કંઈ નહીં. જો ઓનલી ફોર સત્યતા કોષ્ટક સરસ મજાનું બનાવેલું છે. બીજું જો આવી રીતે સરસ મજાનું સત્યતા કોષ્ટક બનાવવાનું, અમુક વિદ્યાર્થીઓ તો ભેગું ભેગું લખાણ લખીને આમ પેપર જોવાવાળાને આમ પેપર જોવું પણ ન ગમે અને અક્ષરમાં ભૂલોમાં ચેકચાક વધારે નહીં કરવાનું બને ત્યાં સુધી. ઓકે, ચલો પછી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જવાબ જ તમે ધ્યાનમાં લેજો, જવાબ 32, એવી રીતે પછી જવાબ 33. હવે જુઓ ખાસ અહીંયા જુઓ કેટલી મોટી ભૂલ કરી છે. વિભાગ સીમાં એક પ્રશ્નના 2 માર્ક્સ છે, રાઈટ? તો કે રાઈટ. હવે આ 32મા નંબરનો પ્રશ્ન લખ્યો છે ને એમાં કીધું છે કે પ્રાતિક રજૂઆત કરો. શું કીધું છે? પ્રાતિક રજૂઆત કરો. તો હવે વિદ્યાર્થીઓ પ્રાતિક રજૂઆત કીધી છે તો આપ તમારે બધાએ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ પ્રાતિક રજૂઆતનો પ્રશ્ન તમને પૂછે તો અહીંયા જો આ વિદ્યાર્થીએ શું ભૂલ કરી છે, અહીંયા પી અને અહીંયા ક્યુનો ઉપયોગ કર્યો છે, તો આ સૌથી મોટા મોટી ભૂલ છે. આપણને ખબર હોવી જોઈએ કે પ્રાતિક રજૂઆતની અંદર અચલોનો ઉપયોગ થાય અને અચલો એટલે કેપિટલ અક્ષરો. અહીંયા જો પી તો તોય ખબર ના પડે, પી તો કેપિટલ હોય કે સ્મોલ હોય તો પીમાં કંઈ ખબર પડે નહીં, પણ અહીંયા ક્યુ લખ્યો છે ને એ ક્યુમાં સૌથી મોટી મિસ્ટેક છે. ક્યુ કેપિટલ જોઈએ, સ્મોલ ના જોઈએ. તો અહીંયા ભૂલ કરી છે, છે કે નહીં? તો કે હા છે, એ વિદ્યાર્થીની ભૂલ છે. અહીંયા ક્યુનો ઉપયોગ કરવાનો હતો, કેપિટલ ક્યુનો ઉપયોગ કરવાનો હતો. તો તમને ખ્યાલ પડે છે પ્રાતિક રજૂઆતમાં હંમેશા અચલો અને કેપિટલનો ઉપયોગ જો તમારે સારા માર્ક્સ લેવા હોય તો અહીંયા તમારો માર્ક્સ જશે જશે ને જશે, 1000% માર્ક્સ તમારો કટ થાય અહીંયા. ઓકે, આ ભૂલ નહીં કરતા. ઓકે, ચલો પછી પ્રકાર, તો પ્રકાર તો કમ્પ્લીટ છે. જટિલ સમુચય વિધાન, આ ભૂલ તમે નહીં કરતા. એટલે પ્રાતિક રજૂઆતમાં હંમેશા કેપિટલ કેપિટલ કેપિટલ. ચલો હવે નીચે આવીએ તો જવાબ નંબર 31માં તમે 33માં તમે જોઈ શકો છો. અહીંયા પણ સૌથી મોટી ભૂલ છે. શું ભૂલ છે? મેં ઘણીવાર વિડીયોમાં કીધું છે કે તમને જ્યારે કથન પૂછે, કથન, તો કથનમાં કેપિટલનો ઉપયોગ થાય મારા વાલાઓ. હે હા, કથનની અંદર કેપિટલનો જ ઉપયોગ થાય છે. તો તમે અહીંયા જો આધાર વિધાન તરીકે અહીંયા પી શરતી ક્યુ, તો અહીંયા જો આ પી અને આ ક્યુ તમે જોઈ શકો છો, અહીંયા સ્મોલમાં લખ્યું છે. પછી આ પી અને આ ક્યુ તમે જુઓ અહીંયા સ્મોલમાં લખ્યું છે, તો આ તો ખોટું છે. કથનમાં હંમેશા કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય. તો અહીં તમે જોઈ શકો છો એક માર્ક્સ કટ થઈ ગયો કે નહીં? થાય ને? હા થાય જ, એક માર્ક્સ કટ. હવે જો તમને બીજું કહી દઉં, કથનમાં કેપિટલનો ઉપયોગ કરો અને રૂપની અંદર નાના અક્ષરો એટલે સ્મોલનો ઉપયોગ કરો, તો જો રૂપનો તમને એક માર્ક્સ મળશે પણ કથનનો એક માર્ક્સ તમારો ગયો, એ તો સાચું જ છે. તો થોડી અહીંયા ધ્યાન રાખશો. ઓકે my dear student, ચલો આ ભૂલ નહીં કરતા. કઈ જગ્યાએ કેપિટલનો કઈ જગ્યાએ સ્મોલનો ઉપયોગ કરો એ તમને થોડું ઘણું એનું નોલેજ હોવું જોઈએ, તમને ખબર પડતી હોવી જોઈએ, જે મેં તમને અહીંયા સમજાવી દીધું છે, રાઈટ? ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 34માં તમે જોઈ શકો છો, અહીંયા તમને જે ત્રીજું ચેપ્ટર છે એની તમને ખાલી જગ્યા પૂછાય છે, તો ખાલી જગ્યાની અંદર હંમેશા તમારે કેપિટલનો જ ઉપયોગ કરવાનો અને ઉપર તમને જે વિધાનો આપેલા હશે એ પણ કેપિટલ જ હશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ ભૂલથી આપણને કેવું હોય કે આપણે લખતા હોય એટલે જનરલી આપણને એ બીજી એબીસીડીમાં જ લખાઈ જાય, કેપિટલ લખવા માટે આપણે વિચારીને લખવું પડે એવું થાય, એટલે ખાસ ધ્યાન રાખજો. અહીંયા તમારે કેપિટલનો ઉપયોગ કરવાનો છે અને રૂપની અંદર તમારે સ્મોલનો ઉપયોગ કરવાનો છે. આ બે વસ્તુ ધ્યાન રાખશો. ઓકે my dear student, અને આ જવાબ સાચો છે.
ચાલો ત્યાંથી આગળ જઈએ તો અહીંયા જવાબ તમારો જે 35 છે, તો જવાબની અંદર તમે જો સંવિધાનના બંને આધાર વિધાનો, તો અહીંયા તમને મધ્યપદની વ્યાખ્યા પૂછી છે, તો મધ્યપદની વ્યાખ્યા બિલકુલ સાચી છે, તો એના તમને 2 માર્ક્સ અહીંયા મળી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પછી આપણે આગળ વધીએ તો અહીંયા આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે, રાઈટ? તો તમે અહીંયા સંવિધાન સરસ મજાનું લખી દેશો. જો અહીંયા સંવિધાન લખશો ને તો સૌથી વધારે સારું રહેશે. કેમ? કારણ કે જો જે પેપર ચેક કરતા હોય શિક્ષકો, એ એમની જોડે પેપર તો હોય જ, પણ લખેલું હશે તો એમને ફટાફટ એ સરળતા રહેશે એટલા માટે. તો અહીંયા જો સરસ, બીજું ખાસ આકૃતિ દોરો એટલે આમ બે લીટીમાં આમ કરીને આમ નહીં પતાવી દેવાનું. જો અહીંયા તમે જો કેટલી 4 5 5થી 6 લાઇનનો ઉપયોગ કર્યો છે, તો તમારે આકૃતિ આટલી મોટી અને સરસ મજાની વ્યવસ્થિત બનાવવાની. જો તમને 100માંથી 99, 90, 95 સારા માર્ક્સ લાવવા છે તો મારા વિદ્યાર્થી, મારી જોડે ભણેલ જે વિદ્યાર્થીને 99, 95 પ્લસ માર્ક્સ આવે છે, તો એ બધાનું પેપર આવું સેમ ટુ સેમ હોય છે, તો તમને હું કહું છું એમ. ચલો હવે ત્યાંથી આગળ વધીએ તો ખાસ અહીં ધ્યાન રાખશો. અહીંયા હા પોઈન્ટ અહીંયા કીધું છે આકૃતિ, તો આ વિદ્યાર્થીએ સીધું લખી દીધું છે પ્રથમ આકૃતિ. મારી જોડે જેને પેપર સેટ ખરીદ્યો છે અને જે પેપર સેટમાંથી ભણેલું વિદ્યાર્થી છે એને ખબર છે કે આપણે સીધું આકૃતિ નહીં લખી દેવાનું કે પહેલી આકૃતિ, બીજી, ત્રીજી, ચોથી એમ નહીં લખી દેવાનું. તમારે વ્યવસ્થિત લખવાનું છે કે બંને સંવિધાનની અંદર મધ્યપદ જે હોય તે મધ્યપદ કોના સ્થાને આવે છે, ઉદ્દેશ્યના સ્થાને કે વિધેયના સ્થાને, જેના સ્થાને આવતું હોય એ સ્થાન લખી અને પછી લખવાનું કે તેથી આ સંવિધાન પ્રથમ આકૃતિનું બને છે. કારણ કે જો તમારું પેપર એકદમ વ્યવસ્થિત હશે અને તમારું પેપર વ્યવસ્થિત તમે લખેલું છે તો સ્ટ્રિક્ટ તમારું પેપર ચેક થાય તો આપણને કોઈ ટેન્શન નહીં. આપણે મોકો જ નહીં આપવાનો કે આપણો એક માર્ક્સ કટ થાય કે અડધો માર્ક્સ પણ આપણો કટ થાય, એવો મોકો પણ આપણે નથી આપવાનો, રાઈટ? એટલે આ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખશો. પછી જો ભેદ છે તો ભેદની અંદર પણ સીધું નહીં લખી દેવાનું હા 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 હ હ ના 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 એમ નહીં. પહેલાં લખવાનું સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હા, તેથી સંવિધાનનો ભેદ હા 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 બને છે. ઓકે, આવું કરવાનું. ચાલો આટલું ક્લિયર. તો હવે આગળ જઈએ. હવે પાંચમા નંબરનું ચેપ્ટર, એમાં તો કોઈ ટેન્શન જ નથી, સીધું તમારે લખવાનું છે. બીજું હા, વિભાગ સીમાં પૂછ્યું હોય ને તો જેટલું પૂછ્યું હોય એટલું જ લખવાનું, પછી એમાં નહીં અડધું પત્તું ભરવાનું, જેટલું એની વ્યાખ્યા આવતી હોય જે પૂછ્યું છે એટલું જ લખવાનું. તો અહીંયા તમને વિભાગ સીમાં પ્રશ્ન પૂછ્યો છે, કાર્યકારણનો નિયમ પૂછ્યો છે, બસ આવડે એટલું, જેટલું લખાણ આવતું હોય એટલું જ લખવાનું, એનાથી વધારે મોટો પ્રશ્ન નહીં લખી દેવાનો. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર જવાબ તમે જુઓ 38 છે, એમાં સ્વાર્થાનુમાનની વ્યાખ્યા પૂછી છે, તો સ્વાર્થાનુમાનની વ્યાખ્યા લખેલી છે. ઓકે, ચાલો પછી તમે અહીં ધ્યાન આપો. હવે અહીંયા જવાબ 43ની અંદર તમને પૂછ્યું છે કે જગતના જે વિદ્યમાન ધર્મ છે એમાંથી સૌથી પ્રાચીન ધર્મ તો કયો છે? હિન્દુ. અને અર્વાચીન ધર્મ તો શીખ ધર્મ. હવે જો અહીંયા તમે હિન્દુ આ બંનેમાંથી કોઈ પણ જવાબ ખોટો હોય તમારો અથવા થોડું આગા પાછું હોય તમારો માર્ક્સ કટ થઈ શકે છે, પણ જેવું પૂછ્યું છે એવું વ્યવસ્થિત લખવાનું. તો જો અહીંયા 2 માર્ક્સ મળી જશે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 44, સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે, અષ્ટાંગ યોગના 8 અંગો.
તો આવી રીતે લખવાનું, સીધું નહીં. અષ્ટાંગ યોગના 8 અંગો નીચે મુજબ છે, કયા કયા છે તો અહીંયા લખેલા છે. જો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો અહીંયા તમે જોઈ શકો છો 2 માર્ક્સ પૂરા મળી ગયા છે. અહીંયા 18 એટલા માટે લખેલા છે કે વિભાગ સીમાં આ વિદ્યાર્થીના 2 માર્ક્સ કટ થઈ ગયા છે. શેના લીધે? તો પરિવર્તી કેપિટલ અને સ્મોલ અક્ષરના લીધે માર્ક્સ કટ થયા છે. એટલે તમે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો. ઓકે, રાઈટ. તો અહીંયા આપણો વિભાગ સી પૂરો થાય છે. ચલો હવે જો અહીંયા પત્તું છોડી દીધું છે અને નવા પત્તેથી વિભાગ ડીની શરૂઆત કરી છે. હવે તમને કહી દઉં, વિભાગ ડી કોઈ પણ વિભાગ હોય આવી રીતે બ્રેકેટ બનાવવાનું, બનાવવાનું અને બનાવવાનું. ઓકે, હવે જો અહીંયા છે જવાબ નંબર 45. તો આ જવાબ 45 છે, એમાં તમે હવે અહીંયા ખાસ ધ્યાન રાખશો, વિભાગ ડીમાં પહેલો પ્રશ્ન જે છે એમાં સ્મોલ અક્ષરો છે, તમે જોઈ શકો છો. તો સ્મોલનો ઉપયોગ કરવો, ભૂલથી કેપિટલ ના કરી દેવું. ચલો, સરસ મજાનું સત્યતા કોષ્ટક બનાવ્યું છે અને રૂપના પ્રકારનો નિર્ણય કરવાનો છે. તો સત્યતા કોષ્ટક એકદમ સાચું છે. તમે જુઓ કેવું સરસ મજાનું સત્યતા કોષ્ટક બનાવ્યું છે, કોઈ ચેક ચાક નથી, કોઈ ભૂલ નથી. અને અમુક લોકો તો સત્યતા કોષ્ટક બનાવે એમાં એટલી ભૂલો કરે છે, એટલે તમે આ ભૂલ નહીં કરતા, રાઈટ? ઓકે, ચલો આગળ જઈએ તો રૂપના પ્રકારનો નિર્ણય તમે જોઈ શકો છો, સરસ મજાનું જે આપતું હોય રૂપનું પ્રકાર એ લખી દેવાનો. ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 46 છે અને એમાં તમને પૂછ્યું છે, અહીંયા જો અહીંયા તો કેપિટલ છે એટલે ભૂલ થવાની શક્યતા ઓછી છે, પણ ધ્યાન રાખવું. 46મા નંબરના પ્રશ્નમાં આપણને ખ્યાલ છે કે આપણે દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તો જો બંને આધાર વિધાનોને સમુચયથી જોડતા, તો સમુચયથી જોડી અને અહીંયા જો કેપિટલનો ઉપયોગ થાય, દલીલ આવશે ને તો દલીલમાં કેપિટલનો ઉપયોગ થાય, તો ધ્યાન રાખશો. ચલો પછી અહીંયા છે આધાર વિધાન, ફલિત વિધાન, સરસ મજાનું સત્યતા કોષ્ટક આવું વ્યવસ્થિત બનાવવાનું, કોઈ જગ્યાએ છેકછાક કરવાનું નહીં. ચલો પછી દલીલના પ્રામાણ્યનો નિર્ણય છે. તો નિર્ણય કરતાં તમને બધાને આવડતું છે, પેપર સેટવાળાને તો કહેવાની જરૂર જ નહીં. એ વિદ્યાર્થી તો એવી રીતે પેપર લખશે ને આમ એ લોકોને મજા પડી જશે, કારણ કે 6 પ્રશ્નપત્રના વિડીયો જોયા હોય, 6 પ્રશ્નપત્ર પોતે સોલ્વ કરેલા હોય તો એમને કોઈ જગ્યાએ તકલીફ પડે? બિલકુલ ન પડે. ચલો પછી જવાબ 47 છે. હવે એમાં તમે અહીંયા ધ્યાન આપશો ખાસ કે અહીંયા તમને જે આપણો પ્રશ્ન પૂછાય છે રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની અને એની ખાલી જગ્યા, તો ખાલી જગ્યાની અંદર તમે જો અહીં કેવું સરસ મજાનું લખાણ લખેલું છે, અહીંયા નીચે લાઇન કરેલી છે, સરસ મજાનું લખવાનું છે. અને અહીંયા તમે જે વિધાનો આપેલા છે એ વિધાનો કેવા છે, તો એ વિધાનો તમારે કેપિટલમાં જ લખવાના છે, ત્યાં ધ્યાન રાખશો થોડું. ચલો પછી જવાબ નંબર 48. તો 48ની અંદર તમે ધ્યાન રાખશો, તમે જે રૂપલક્ષી સાબિતી રચીને અહીંયા સિદ્ધ કરો છો તો એની અંદર તમારે કેપિટલનો ઉપયોગ કરવાનો છે. બીજું જો અહીંયા આર લખવાનો હતો પણ અહીંયા પી લખાઈ ગયો છે, તો આવી ભૂલો નહીં કરવાની. જો આવી ભૂલો કરશો તોય તમારો અડધો માર્ક્સ કટ થઈ શકે છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું, થોડું ધ્યાન રાખશો.
ચલો પછી જવાબ 49. હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય તમને પૂછ્યું છે. તો જો આ સરસ મજાની આકૃતિ બનાવેલી છે. હવે અહીંયા આકૃતિ ત્રીજી ખાસ અહીંયા ધ્યાન રાખશો, અહીંયા આપણે ચાન્સ નથી આપવાનો, અહીંયા તમારો માર્ક્સ કટ ના થઈ શકે. ત્રીજી આકૃતિ લખી છે, જવાબ સાચો છે પણ પૂરેપૂરું લખાણ લખવાનું. શું કીધું છે? પૂરેપૂરું લખાણ. આનો તમને 1 માર્ક્સ મળશે. પછી અહીંયા ભેદ લખ્યો છે એનો 1 માર્ક્સ મળશે તમને, ભેદનો 1 માર્ક્સ અને પ્રામાણ્યનો 1 માર્ક્સ, એમ કરી અને તમને 3 માર્ક્સ મળવા પાત્ર છે. એટલે થોડી ઘણી પણ ભૂલ નહીં કરવાની. ચલો પછી જવાબ 50 તમે જોઈ શકો છો, એમાં પણ આકૃતિ ભેદ અને પ્રામાણ્ય. જો કેવી સરસ મજાની આકૃતિ દોરી છે. અહીંયા સીધું બીજી આકૃતિ નહીં લખવાની, જેને આવડે છે એમના માટે કમ્પલસરી કહું છું. જેને 100માંથી 100 માર્ક્સ 99નો ટાર્ગેટ લઈને બેઠા છે એ વિદ્યાર્થીઓની વાત કરું છું ખાસ. ચલો પછી અહીંયા જો જવાબ 52ની અંદર આપણને જે 3 રીતિઓ પૂછી છે તો એ 3 રીતિઓ આ તો તમારે પેપરમાં આપેલું છે, પેપરમાં જોઈને તમારે અહીંયા લખવાનું છે, ભેગું ભેગું નહીં લખવાનું, આવું છૂટું છૂટું સરસ મજાનું લખવાનું. પછી અહીંયા અન્વય રીતિ આવે છે પહેલામાં, પછી જો બીજામાં અહીંયા વ્યતિરેક રીતિ આવે છે, પછી ત્રીજામાં અહીંયા તમે જોઈ શકો છો તો સહપરિવર્તન રીતિ આવે છે. ત્રણે ત્રણ રીતિઓ એના 3 માર્ક્સ અહીંયા આપી દીધા છે. ઓકે, આવું થોડું ધ્યાન રાખશો. ચાલો પછી પ્રાર્થનાનું મહત્વ ટૂંક નોંધ છે. તો જો ટૂંક નોંધની અંદર સરસ મજાના આવા મુદ્દા લખશો તો તમને પૂરેપૂરા ધારેલા માર્ક્સ મળી શકે છે. પછી જવાબ 55ની અંદર જુઓ તમને હિન્દુ ધર્મમાં પછી એના સ્થાપકો પૂછ્યા છે કોણ છે, જોઈ શકો છો સરસ મજાનો પ્રશ્ન લખ્યો છે, ત્રણે ત્રણ ગુણ મળી ગયા છે. હવે લો આટલું લખવાના 3 ગુણ મળે તો એ તત્વજ્ઞાન હાર્ડ લાગે છે, બોલો શું કરવાનું? પણ તૈયારી નથી કરતા ને, હવે લાસ્ટમાં પાછા તૈયારી કરવા લાગે છે, તો શું કરવું ભાઈ? તત્વજ્ઞાનમાં પહેલેથી તૈયારી, કોઈ બી સબ્જેક્ટ હોય બધામાં પહેલેથી જ તૈયારી કરવી પડે છે. પછી અહીંયા તમને નૈતિક સિદ્ધાંતો પૂછ્યા છે, તો જોઈ શકો છો અહીંયા સરસ મજાના લખેલા છે. ચાલો હવે આપણો વિભાગ ઈની શરૂઆત થાય છે. તો વિભાગ ઈની અંદર તમે જોઈ શકો છો આવું સરસ મજાનું બ્રેકેટ બનાવી દેશો. ઓકે, ચલો 20માંથી 20 માર્ક્સ. જવાબ 59ની અંદર વિધાનપરક, પરિવર્તી અને અચલનો તફાવત પૂછે છે. તો જોઈ શકો છો આપ તમે અહીંયા આ જે તફાવત છે આવી રીતે વ્યવસ્થિત બ્રેકેટ બનાવી લખશો તો સારું લાગશે, સરસ રહેશે. ઓકે, ચલો પછી જવાબ 60માં તમે જુઓ તો સમુચયનું લક્ષણ એટલે સમુચય વિશે પૂછેલું છે. તો જો અહીંયા લખવાનું સરસ મજાનું કે સમુચયનું લક્ષણ ને પછી એનું જે જવાબ આપતો એ લખશો. પછી સત્યતા કોષ્ટક બનાવો છો તો ઉપર લખવાનું સત્યતા કોષ્ટક, સીધું નહીં બનાવી દેવાનું. પછી અહીંયા જો સત્યતા કોષ્ટક સરસ મજાનું બનાવેલું છે. હવે જો સમુચયનું વિશ્લેષણના 3 મુદ્દા નીચે છે તો ઉપર લખવાનું સમુચયનું વિશ્લેષણ, પછી લખવાનું સમુચય એ દ્વિમુખી કારક છે એમ લખી શકો છો. એનું વિશ્લેષણ સરસ રીતે તમારે લખવાનું. પછી જવાબ 63 ચાલુ થાય છે. હવે જવાબ 63માં એક બીજી વસ્તુ કે આ વિદ્યાર્થીએ ચેપ્ટર 2નો પ્રશ્ન લખ્યો નથી, એને એની સરળતા ગોતી લીધી છે. તો તમારે તમને તમારી બુદ્ધિમત્તા પ્રમાણે તમને જે સારો પ્રશ્ન આવડે તમે લખી શકો છો. તો જોઈ શકો છો અહીંયા ધર્મ અને તેના ધર્મગ્રંથોનો પ્રશ્ન છે. તો તમે સરસ મજાનો આવી રીતે કોઠો બનાવીને પણ લખી શકો છો. 11 ધર્મો અને એના સામે એના ધર્મના ગ્રંથો આપેલા છે.
પછી અહીંયા જવાબ 64માં તમે જોઈ શકો છો. તો આચરવા યોગ્ય દુર્ગુણો, સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો. તો આવી રીતે સરસ મજાના 1થી 10 લખી દેશો. અને નીચે તમે જોઈ શકો છો ટાળવા યોગ્ય દુર્ગુણો, એ તમે અહીંયા કામ, ક્રોધ, લોભ અને પાછળ આપેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. છે સરસ મજાનું લખેલું છે. તો આટલી વસ્તુનું થોડું ધ્યાન રાખશો. આ સરસ મજાનું પેપર હતું. હજુ વિદ્યાર્થીઓ એક સરસ મજાના મોટિવેશનનો વિડીયો બનાવું છું, જેના આધારે તમને ખ્યાલ પડશે કે તમારે પરીક્ષાની અંદર કઈ કઈ ભૂલો ના કરવી, શું કરવું, શું ના કરવું, એના માટે ખાસ તમને હું વિડીયો પ્રોવાઈડ કરીશ. બીજું વિદ્યાર્થીઓ, દિલથી તમે મારી ચેનલમાં ભણો છો એના માટે તમને બધાને thank you. સરસ મજાની કોમેન્ટ કરજો, તમારા માટે બહુ જ મહેનત કરું છું, તો આ મહેનતનું ફળ તમે મને ખાલી કોમેન્ટ રૂપે આપજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Okay, thank you.